નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે સ્વચ્છતા હી સેવા અભિયાન અરવલ્લી જિલ્લામાં વિવિધ કાર્યક્રમોની વણઝાર. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે વિદ્યાર્થીનીઓ દ્વારા શેરી નાટક યોજી સ્વચ્છતા જાગૃતિનો પ્રયાસ. દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઉર્જાવાન માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લાઓમાં લોકો એકજૂથ થઈને સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટી તંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2024 અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત મોડાસા બસ સ્ટેન્ડ ખાતે પીએમશ્રી સાકરિયા સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા શેરી નાટકનું આયોજન કરાયું હતું, જેમાં નાગરિકોને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત કરાયા હતા.